જસદણ પંથકમાં કમોસમી વરસાદ બાદ ખાસ કરીને વીજળીની હાલત અતિ કંગાળ. સરકારના ખોટા દાવા સામે વાસ્તવિક ચિત્ર કંઈક નવું જ જોવા મળ્યું. ખેડૂતો હેરાન પરેશાન. જસદણથી અમારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ગત દિવસોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે પડેલા વરસાદ બાદ નુકસાનનું તંત્ર હજુ સુધી સમારકામ નહીં કરી શકતા ખેડૂતો, ખેતમજૂરો, પશુપાલકો સમયસર વીજ જોડાણ ન મળતા પાણી માટે વલખા મારી રહ્યા હોવાનું સામે આવ્યું છે. જસદણ પંથકમાં ગત દિવસે ભારે વરસાદ પડેલો હતો. વરસાદના કારણે વીજ પોલ અને ઇલેક્ટ્રિસિટીનો વ્યવહાર ખોવાઈ ગયો હતો. ખેડૂતો અને ખેતમજૂરો ઘણા દિવસોથી વીજળી વગર પરેશાન થઈ રહ્યા છે. કાળઝાળ ઉનાળાની ગરમી વચ્ચે તેઓ બફારામાં શેકાઈ રહ્યા છે. અત્યારે વીરનગર ગામની અંદર સોથી પણ વધારે ટીસી બંધ હોવાનું ખેડૂતનું કહેવું છે, ત્યારે તંત્ર ગોકળ ગતિ ગોકળ ગાયની ગતિએ કામ કરી રહ્યા છે. વીરનગર ગામમાં આગામી કપાસ અને મગફળી જવાનું પાકનું વાવેતર કરવાનું હોય ત્યારે વીજ પુરવઠાના અભાવે ખેડૂતો સમયસર વાવેતર કરી શકતા નથી અને પરેશાનીનો પાર નથી. નવાઈની વાત એ છે કે સરકારી તંત્ર દાવાઓ કરે છે, પરંતુ વાસ્તવમાં જ્યાં કામ કરવાની સ્થિતિ છે તે કંઈક જુદી છે. આજે આટલા બધા પોલ સમારકામ કરવાના બાકી હોય આવી પરિસ્થિતિ વચ્ચે લોકો અને ખેડૂતો સેન્ડવિચ થઈ રહ્યા છે અને સરકાર
શું નામ તમારું?
મારું નામ ધવલકુમાર ડી પરમાર, નાયબ ઇજનેર, પેટા વિભાગીય કચેરી, આટકોટ પેટા વિભાગી.
સર, વીરનગર ગામની અંદર અત્યારે અ, ખેડૂતને અ, વીજ પોલ ધરાશય થઈ ગયા તેના હિસાબે અ, મુશ્કેલી પડી રહી છે. કેટલું કામ થયું છે? કેમ અ, અ, ધીમે ધીમે કામગીરી, શું કહેશો, કેટલું કામ થયું?
ગત તારીખ સત્તર સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે વાવાઝોડાનું વાતાવરણ સર્જાયું હતું, જેની અંદર સાડા ચારસોની આસપાસના એચટી તથા એલટીના પોલો તેમજ વીસ જેટલા ટ્રાન્સફોર્મર ધરાશાયી થઈ ગયેલ હતા. ત્યાર ત્યારબાદ રાત્રિના સમયે તમામ મારા જ્યોતિગ્રામ સોળ જ્યોતિગ્રામ ફીડરો છે એ બંધ થયેલ હતા, તેમજ ખેતીવાડી તમામ ફીડરો મારા બંધ હતા. ત્યારબાદ અમે તાબડતોડ સાંજના સાત વાગ્યાથી લઈ અને કામગીરી ચાલુ કરી રાતના એક વાગ્યા સુધીમાં તમામ સોળ જ્યોતિગ્રામ ફીડરો અમે ચાલુ કરી આપ્યા હતા. તમામ સ્ટાફે રાત દિવસ મહેનત કરી અને એ જ્યોતિગ્રામ ફીડરો ચાલુ કરી દીધા બાદ અમો અમો ખેતીવાડી ફીડરોને ચાલુ કરવા માટેની કામગીરી બીજા દિવસથી હાથ ધરી દીધી હતી, જેની અંદર આજ દિન સુધીમાં નેવું ટકા તમામ ખેતીવાડી ફીડરો ચાલુ થઈ ગયા છે. તેમજ એલટીના અમુક પોલો પડી ગયેલા હજી હયાતમાં છે, જેનું કામગીરી હાલ તાબડતોડ ચાલુ છે. રાત દિવસ અમારી કામગીરી અમે કરીએ છીએ અને જેટલી બને એટલું વહેલું ચાલુ કરી અને ખેડૂતોની મુશ્કેલીઓ દૂર કરી આપશું.
સર.
શું નામ તમારું?
મારું નામ મિતુલ પરસાણા છે અને વીરનગર ખેતી કરું છું.
શું સમસ્યા છે?
સમસ્યા મારે એવી છે કે સત્તર પાંચે જે પવન ફૂંકાણો એમાં વીરનગરમાં અંદાજે સો જેટલા ટીસી પડી ગયા છે, થાંભલા પડી ગયા છે. અનેક વાર વખત રજૂઆત કરી પણ કોઈ પ્રકારની અહીંયા કોઈ જોવા આવ્યું નથી કે કોઈ તસ્દી લીધી નથી. કાલે ઉગ્રતાથી થોડીક રજૂઆત કરી કે ભાઈ ટીસી બંધ થઈ ગયા છે તો હવે તમે પાણી ચાલુ કરો, પાણીના ટાંકા મોકલો. અહીંયા અમારે આજુબાજુની વીસ વાડીમાં પાણીનો પ્રોબ્લેમ છે, ચાર કિલોમીટર આગળ ટાંકા ભરવા જવા પડે છે, હજાર હજાર રૂપિયાના ટાંકા થાય છે. અનેક વખત રજૂઆત કરી. સાહેબ કાલ સાહેબને આપણે એમ કીધું કે ભાઈ હવે ટાંકા ચાલુ કરો, તો એ કે કાલ તમારું કરાવી દઉં. કાલ કાલ કરીને દસ દિવસ વહી ગયા છે. અનેક વખત રજૂઆત કરી છે. જો લાઇટ આવી જાય તો અમારે ઓરવવાનું છે એ ઓરવાઈ જાય. અને ચોમા આ અગાઉ કમોસમી વરસાદને લીધે જે તલનો પાક નિષ્ફળ ગયો છે, એટલે ખેડૂતોને અત્યારે ત્રણ પાક લેવાની જરૂર હોવાથી ઓરવે એટલે પાછળના બે પાક આસાનીથી લઈ શકે. એટલે લાઇટ આવી જાય તો ઓરવવાનું ચાલુ થાય. પાણીની કોઈ સમસ્યા નથી, પણ લાઇટની સમસ્યા છે અહીં.